વડોદરા પાણીગેટ પોલીસ મથકમાં આપઘાતનો મામલો પરિવારના ગંભીર આરોપ વડોદરાના પાણીગેટ પોલીસ મથકમાં એક ગંભીર ઘટના સામે આવી છે જેમાં લોકઅપમાં બંધ અડત્રીસ વર્ષીય રમેશ વસાવાએ ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું છે ઘટનાની જાણ થતાં જ આરોપીના મૃતદેહને તાત્કાલિક એસએસજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો પ્રાપ્ત માહિતી મુજબ રમેશ વસાવાને પત્નીને માર મારવાના આરોપ હેઠળ પાણીગેટ પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી લોકઅપમાં તેની હાલત અચાનક બગડતા પોલીસ સ્ટાફ દ્વારા તપાસ કરતા તેને આપઘાત કર્યો હોવાનું જાણવા મળ્યું હતું મૃતકના પરિવારે ઘટનાને લઈ પોલીસ પર ગંભીર આક્ષેપો કર્યા છે પરિવારજનોએ આરોપ લગાવ્યો છે કે રમેશને પોલીસ દ્વારા ઢોર માર મારવામાં આવ્યો હતો અને આ મારના કારણે તેનું મૃત્યુ થયું છે મૃતકની બહેને સ્પષ્ટ આક્ષેપ કર્યો છે કે તેના ભાઈનું મોત પોલીસ મારપીટના પરિણામે થયું છે ઘટનાને લઈ ડીસીપી અભિષેક ગુપ્તાએ નિવેદન આપતા જણાવ્યું છે કે સમગ્ર મામલે પારદર્શક તપાસ કરવામાં આવશે મૃતકનું સયાજી હોસ્પિટલમાં પેનલ પોસ્ટમોર્ટમ કરાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે જેથી મૃત્યુના સાચા કારણો સામે આવી શકે

તમારું નામ શું લક્ષ્મી બેન મુકેશ ભાઈ વસાવા હકીકત માં એવું છે કે કાલે કઈક ચાર વાગે પતિ પત્ની ના ઝઘડામાં આ પતિ ને અહિયાં લાવ્યા છે અને પતિ ને લાવ્યા પછી એને કઈક માર માર્યો છે પોલીસે રાત્રે બે એમના બેન જમવાનું લઈને આવ્યા તો બી જમવાનું લઈ લીધું મળવા નથી દીધા આજે સવારે ચા લઈને આવ્યા તો બી બતાવ્યું નથી કે આવું કંઈક થયું છે પણ હકીકત એવી છે કે આ ગઈકાલે જ આ બનાવ બની ચૂક્યો છે છુપાવવામાં આવ્યો છે પોલીસ જાણ કરતી નથી આ તો અમને બહારથી ખબર પડી એટલે અમે અહીંયા આવીને એકત્રિત થયા કાર્ય જોઈ રહ્યા છીએ ખરેખર જે વ્યક્તિના માલથી આ બનાવ બન્યો છે એ પોલીસ ઇન્સ્પેક્ટર હોય કે પીઆઈ હોય કે પીએસઆઈ હોય જે બી હોય એને કડકથી કડક સજા મળવી જોઈએ અને આ વ્યક્તિ જે છે એના એનું આપવું જોઈએ વસાવા એમના વિરુદ્ધમાં એમના પત્ની દ્વારા એક અરજી આપવામાં આવી હતી એ અરજીના અનુસંધાને ગઈકાલે સાંજે એમના વિરુદ્ધ બી એનએસ એકસો સિત્તેર મુજબ અટકાયતી પગલાંમાં એમને લોકઅપમાં રાખવામાં આવ્યા હતા તે સાથે તેમની એ સમયે એમની જોડે બીજા ત્રણ અન્ય આરોપી પણ લોકઅપમાં હાજર હતા આજે વહેલી સવારે છ વાગ્યાની આસપાસ છ સવા છની આસપાસ તેઓ જે લોકઅપ છે લોકઅપના વોશરૂમમાં જઈને એમણે જે સ્વેટર હુડી પહેર્યું હતું એ હુડીની દોરીથી ગળે ફાંસો ખાધો છે અને જ્યારે બી આ ઘટના સામે આવી તરત જ એસડીએમ સાહેબ અને એસીબી સાહેબને અહીંયા હાજર રાખવામાં આવ્યા છે ઇન્ક્વેસ્ટ ભરવામાં આવી રહ્યું છે અને જે પણ યોગ્ય કાર્યવાહી કરવાની છે તે હાલમાં ચાલુ છે અને ઇન્ક્વેસ્ટ ભરાયા પછી એસડીએમની કાર્યવાહી પૂરી થયા પછી તેમને પોસ્ટમોર્ટમ માટે પાસે લઈ જવામાં આવશે અને જે પણ યોગ્ય પ્રોસીજર છે તેને ફોલો કરીને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે અને તેને અનુસંધાને આગળ જે પણ પુરાવા સામે આવશે એના આધારે કાર્યવાહી કરવામાં પરિવારનો આક્ષેપ છે કે પટ્ટે પટ્ટી માર મારવામાં આવ્યો હતો ગઈકાલે જ્યારે અહીંયા લાવવામાં આવે ત્યારે અત્યારે એસડીએમ સાહેબ અને એસીપી સાહેબની હાજરીમાં અત્યારે પંચનામું થઈ રહ્યું છે ઇન્કેશ ભરાઈ રહ્યું છે અને સંપૂર્ણ શરીરનું પંચનામું કરવામાં આવી રહ્યું છે ત્યાં સાથે આ પચ્યા પછી પોસ્ટમોર્ટમ કરવામાં આવશે જેમાં પેનલ પોસ્ટમોર્ટમ કરવામાં આવશે જે વિડીયોગ્રાફીથી મેજીસ્ટ્રેટની હાજરીમાં કરવામાં આવશે જો કંઈ પણ માર મારવામાં આવ્યો હશે તો તેના પુરાવા આપણી પાસે આવશે તો યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે પણ અત્યારે હાલ પૂરતું જે પ્રમાણે ઘટના છે કોઈ પણ માર મારવામાં આવ્યો નથી આ બહુ સામાન્ય ઘટના હતી પતિ પત્નીના ઝઘડા હતા અને તેના કારણે જે અરજી કરવામાં આવી હતી તેમાં કોઈ પણ પ્રકારનો માર પોલીસ દ્વારા મારવામાં આવેલ નથી અને એમણે જે આત્મહત્યા કરી છે તે બાબતે આગળ કાર્યવાહી કરવામાં આવી કસ્ટડીમાં આત્મહત્યા કરી છે આપ શું માનો છો કોની બેદરકારી છે પોલીસની બેદરકારી ખરી પાણીગેટ પોલીસ સ્ટેશન પોસ્ટમોર્ટમ થઈ જાય અને એના જે સીસીટીવી ફૂટેજ છે તેના આધારે એને ચેક કરીને એનું સર્વેલન્સ કરીને પછી યોગ્ય નિર્ણય પર આપણે આવી શકીએ પ્રાથમિક તબક્કે કોઈ કાર્યવાહી કરાશે અત્યારે પ્રાથમિક તબક્કે તો અત્યારે આપણા ઇન્કવેસ્ટ ભરી રહ્યા છીએ એસડીએમ સાહેબ જે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છે તે અને એસીપી સાહેબની હાજરીમાં ત્યારબાદ આપણે મેજિસ્ટ્રેટની હાજરીમાં પોસ્ટમોર્ટમ થશે અને પોસ્ટમોર્ટમનો રિપોર્ટ આવશે સીસીટીવીનું પ્રોપર એનાલિસિસ થશે અને એના આધારે જ આપણે કાર્યવાહી આગળ હાથ ધરી આવશે જો ભૂલ હશે જે પ્રમાણે નિપુરાઓ આપણી પાસે આવશે તે પ્રમાણે આપણે કાર્યવાહી કરીશું અત્યારે હાલમાં પ્રાઇમા ફસીમાં કોઈને પણ આપણે આક્ષેપ કરી શકીએ તેમ નથી કોઈ પણ આરોપી જ્યારે કસ્ટડીમાં આવતો હોય છે ત્યારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવામાં આવતું હોય છે કારણ કે આ જે પ્રકારે ગળે ફાંસો ખાધો છે ખૂબ ગંભીર બેદરકારી ગણી શકાય છે એનું જે જ્યારે પણ કોઈ પણ આરોપીને લોકઅપમાં મૂકતા હોઈએ ત્યારે જે પણ કાર્યવાહી કરવાની હોય છે તો તેનું તેના આપણે પ્રોપર પોકેટ્સ વગેરે ચેક કરીએ છીએ જેની પાસે જે પણ મોબાઈલ કે કંઈ હોય તેને બહાર મુકાવે છે તે તમામ કાર્યવાહીનું લીગલી ધ્યાન રાખીને એને લોકઅપમાં મૂકવામાં આવેલો કરો તો શું એ બાબતે અત્યારે એસડીએમ સાહેબ એસીબી સાહેબ હાજર છે સીસીટીવી ફૂટેજ આપણી પાસે ઉપલબ્ધ છે તેને યોગ્ય એનાલિસિસ કરીને સિનિયર ઓફિસરની હાજરીમાં એને એને એનું સુપરવિઝન કરવામાં આવશે અને જેની પણ બેદરકારી હશે તો યોગ્ય કાર્યવાહી કરવામાં એ પુરાવાના આધારિત હશે અત્યારે પ્રાઇમા ફસી આપણે કંઈ પણ કહી શકીએ એમ નથી એમની ઉંમર આડત્રીસ વર્ષે વેઇટ અને એ બધું અત્યારે હાલમાં તપાસ ચાલુ છે